જય લોમ બાપુ. Bhanubhai Khavad Sejakpar, લોમેવધામ ધજાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. 18મી સદીમાં પંચાલમાં ગેબીનાથના ગેબી પંજાથી એક ભક્તમાળના પાયા નંખાયા. પ્રથમ માળાનો મણકો સંવત 1886માં જન્મેલ થાનગઢ મુકામે મેપા બાપુ ભગત જન્મ્યા. મેપા ભગતના માર્મિક જ્ઞાનના મારથી સોનગઢના આપા જાદરા એ પંચાળના પીર થઈ આજે પણ પૂજાય છે. આપા જાદરાના ઘેર એક વચન સિદ્ધ મહાપુરુષનો જન્મ થયો, જે આપા ગોરખા. તેમનું સમાધિ સ્થાન અસ્તલની જગ્યા થાનગઢમાં આવેલું છે. આપા ગોરખાના પુત્ર માહિતી એક સામત બાપુ ભગત થયા, જેમનું સમાધિ સ્થાન પણ અસ્તલની જગ્યા થાનગઢમાં આવેલું છે. આપા સામતના ઘેર એક મહાન પીરાય પ્રકાશક એવા માસા બાપુનો જન્મ થયો. તેઓ સોનગઢથી ધજાળા આવી કર્મભૂમિ બનાવી મહાન ચમત્કારી જીવન પસાર કરી એમણે દેહલીલા સંકેલી દેવગત થયા. તેમનો અગ્નિ સંસ્કાર મોલડી ગામે થયેલો, માટે તેમનું સમાધિ સ્થાન આપા રતાની જગ્યા મોલડીમાં આવેલું છે. સૂકા કેરડાને જીવંત કરેલો, તેની યાદરૂપ એક કેરડાનું જર્જરિત ઝાડ આજે પણ ધજાળા ગામે મોજૂદ છે. આપા માસાને ત્યાં ત્રણ પુત્રોનો જન્મ થયો, જેમાં એક આપા લોમા, જેમણે લોકોના દુઃખ દૂર કરી અને જીવનલીલા સંકેલી સ્વધામ ગયા. તેમનું સમાધિ સ્થાન ધજાળામાં આજે પણ આવેલું છે. તેમના એક ભાઈ એટલે મેરામ બાપુ ભગત સોનગઢ પાછા ગયા અને એક ભાઈ ચાપ બાપુ એ ભક્તિ પરંપરાને જીવંત રાખી ધજાળામાં જીવનલીલા સંકેલી દેહ છોડ્યો. તેમનું સમાધિ સ્થાન પણ વંશ પરંપરાની રીતે ધજાળામાં આવેલું છે. ચાપ બાપુના ઘેર એક ભક્ત રત્નનો જન્મ થયો, તે હતા પૂજ્ય નાના બાપુ. તે પણ ભક્તમાળનો મણકો બની ધજાળા ગામે ભક્તિમય જીવન પસાર કરી દેહલીલા સંકેલી દેવગત થયા.
નાના બાપુને ઘેર બે પુત્રનો જન્મ થયો, એક ભાણ બાપુ અને લોમ બાપુ. લોમ બાપુ આજે જૂના સ્થાનકે બેરખાના સથવારે હરિભજન કરી જીવન પસાર કરી રહ્યા છે. તે જૂના સ્થાનકે નકળંગ ભગવાનની પિત્તળની એક મૂર્તિ આવેલી છે. યોગાનુયોગે તે મૂર્તિ ચલાળા દાન મહારાજે પૂજા કરેલી છે અને પૂજ્ય માસા બાપુની યાદ અપાવતો એક ગેડિયો પણ ત્યાં આવેલો છે. લોમ બાપુના ઘેર સંવત 2024 શ્રાવણ સુધી અગિયારસને રવિવાર તારીખ 4/8/1968ના દિને એક ભક્તરત્નનો જન્મ થયો, તે પૂજ્ય ભરત બાપુ આજે લોમેવધામ ધજાળાના વર્તમાન મહંત પદે બિરાજી રહ્યા છે. પૂજ્ય ભરત બાપુના માર્ગદર્શન નીચે ભાદરવા સુધી બીજ તારીખ 17/9/2012ના શુભ દિને નૂતન મંદિર નિર્માણની શિલાન્યાસ વિધિ કરવામાં આવી. તે પ્રસંગે પધારેલ સૌરાષ્ટ્રના સંતો મહંતોના અધ્યક્ષ સ્થાને પૂજ્ય વલકુ બાપુ ચલાળા બિરાજમાન હતા. પૂજ્ય મહંત શ્રી કિશોર બાપુ સોનગઢ અને પૂજ્ય ઉમાબા પાળિયાદની વિશેષ ઉપસ્થિતિ રહી. સંવત 2071 ચૈતર સુધી નોમ તારીખ 28/3/2015ના શુભ દિને નવનિર્માણ મંદિરમાં શ્રી રામ દરબાર, શ્રી રાધાકૃષ્ણ, શ્રી રામદેવજી મહારાજની સાથે પૂજ્ય લોમ બાપુની નવનિર્મિત મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તે શુભ પ્રસંગે સૌરાષ્ટ્રના પધારેલ સંતો મહંતોમાં પૂજ્ય નિર્મળાબા પાળિયાદનું અધ્યક્ષસ્થાન આપવામાં આવેલ હતું. લોમેવધામ ધજાળામાં પૂજ્ય લોમ બાપુની યાદગાર સ્વરૂપે એક પાઘડી, કેડિયું, સાફો, સુરવાળ, મોજડી, માળા, બેરખો વગેરે જેવી વસ્તુઓ આજે પણ ધજાળામાં દર્શનાર્થે રાખવામાં આવેલ છે. એક યાદગાર ગાથા સ્વરૂપે ભનુભાઈ ખવડ સેજકપર લિખિત પંચાળનું પ્રગટ પીરાણું એટલે લોમેવધામ ધજાળા પુસ્તક સ્વરૂપે ભાદરવા સુદ બીજ તારીખ 23/8/2017ના દિને સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું. શૈક્ષણિક, સમાજ સુધારણા, ગૌ સંવર્ધન, ભોજન, દવાખાના, સમૂહલગ્ન જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિની સાથે લોમેવધામ ધજાળા આજે જાદરા બાપુ વંશ પરંપરાની ભક્તિની જ્યોત જલતી રાખી યશોગાથા વધારી રહ્યું છે. ભનુભાઈ ખવડના જય લોમબાપુ.